ગારીયાધાર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 2માંથી હમણાં જ ચૂંટાયેલા સભ્ય વિજયભાઈ જસવંતભાઈ નથવાણી દ્વારા ગારીયાધાર શહેરના મુખ્ય માર્ગ ઉપર કોમર્શિયલ હેતુ માટે કરેલા ગેરકાયદેસર દબાણ મુદ્દે લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગારીયાધાર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને શહેરના જાણીતા એડવોકેટ પ્રવીણભાઈ કટારિયાએ કરી છે રજૂઆત. કટારિયાએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે ગારીયાધાર નગરપાલિકાની હમણાં જ યોજાયેલી ચૂંટણીમાં વોર્ડ નંબર 2માંથી વિજેતા બનેલા ભારતીય જનતા પાર્ટીના સભ્ય વિજયભાઈ જશવંતભાઈ નથવાણી દ્વારા શહેરના આરામગૃહ સામે જાહેર રોડ ઉપર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવામાં આવ્યું છે અને રેસ્ટોરન્ટ બનાવી દેવામાં આવ્યું છે. આ બાબતને લઈને સભ્ય વિજયભાઈ નથવાણીને તેમના સભ્યપદ ઉપરથી દૂર કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવામાં આવી છે. એડવોકેટ પ્રવીણભાઈ કટારિયા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. વધુમાં કટારિયાએ જણાવ્યું હતું કે જો સભ્યનું ગેરકાયદેસર દબાણ દૂર નહીં કરવામાં આવે તો ન છૂટકે મારે કોર્ટનો સહારો લેવો પડશે. જો કે હાલ તો આ બાબતને લઈને સમગ્ર વિષય ચર્ચાનો મુદ્દો બન્યો છે. સમગ્ર બાબતને લઈને કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Raju Gohil Palitana સાથે. Youtube માં અમને સબસ્ક્રાઇબ કરો, Facebookમાં ફોલો કરો અને Instagramમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
મારું નામ વકીલ શ્રી પ્રવીણ એમ કંટારિયા. તારીખ 27/2/2025ના રોજ ચીફ ઓફિસર ગારિયાધારનાને ગેરકાયદેસર દબાણ તથા ખુલ્લું રેસ્ટોરન્ટ ચલાવવા બાબતે લેખિતમાં વિજયભાઈ જસવંતભાઈ નથવાણી તથા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 2ના ચૂંટાયેલા સભ્ય વિરુદ્ધ ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે લેખિતમાં રજૂઆત કરેલી, પરંતુ ચીફ ઓફિસર સાહેબ દ્વારા હાલની તારીખ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જે બાબતે આગામી સમયમાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગારીયાધાર નગરપાલિકાના ચીફ ઓફિસર તથા વિજયભાઈ જસવંતભાઈ નથવાણી તથા તેમના ભાઈ, આ ત્રણેય વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020 અન્વયે નામદાર કલેક્ટરને ફરિયાદ કરવામાં આવશે.